સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલા બજારોમાં હોળીના તહેવારો નિમિત્તે બજારો ખાલીખમ જોવા મળ્યા હતા. રાજ્યમાં હોળીના પર્વની ખૂબ જ મહત્વ છે, ત્યારે હોળીના તહેવાર નજીક આવતો જાય છે, જેના પગલે બજારોમાં ધાણી અને ખજૂરના સ્ટોલો લાગે છે, જેના પગલે ધાણી અને ખજૂરના વેપારમાં ગ્રાહકોનો વધારો થતો નથી. ત્યારે વેપારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે 30% ભાવ આ સાલ વધુ છે અને બજારમાં ગ્રાહકોની સંખ્યા એકદમ ઓછી છે. ઓનલાઈન માર્કેટિંગમાં લોકો ખાસ ઝંપલાવે છે, તે બંધ થાય તો સ્થાનિક વેપારીઓને ખૂબ જ મોટા પાયે લાભ થાય તેવું હિંમતનગરના વેપારીઓ ઈચ્છી રહ્યા છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
સાલની કરતાં આ સાલ ચાલુ સાલે ભાવો 20થી 30% ભાવ વધારે છે અને એમ છતાં પણ માર્કેટમાં ગ્રાહકનું ખૂબ જ ઓછા ગ્રાહકો જોવા મળે છે અને મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખ્યાલ નથી આવતો કે આવું થવાનું કારણ શું છે. અમને એમ લાગે છે કે સૌથી વધુ આજે માર્કેટમાં આવી મંદી આવવાનું કારણ ઓનલાઈનનું એક સૌથી મોટો પ્રભાવ હોય એવું અમને લાગી રહ્યું છે. તો આના માટે કંઈક પણ થાય એવું સરકારને રજૂઆત થાય.